કે પ્રાણિયા ભજી લેને સંસાર, આ સપનું છે એક સંસાર. નહીં ભગવાન હેત ધરીને પછી ખાસો જમનો માર પેટ ભરીને.
અત્યારે તો બોલ્યો ઈ કાળે નાગણી વાળો બોલ્યો ને ઈવડે પછી ઈંડા ખાય વાળો.
આ કાળી, હા હા, ખાય ઈંડા ખાય વાળો.
હા,
માયા કાળી નાગણી ઈંડા પોતાના ખાય, એમાંથી કોક બચે ને તોય ફણીધર થાય. અને આ દુનિયાની અંદર આપણું કોઈ નથી, યાદ રાખજો. કારણ કે ચાહનારની ચિતા ઉપર ચડતું નથી કોઈ, અને કહે છે મરીશ પણ પાછળથી મરતું નથી કોઈ.
વાત સાચી. હા, દેવાયત ભાઈની મોજ.
અરે
હા,
દેવાય જ નહીં, આ દેવાય આમાં નો દેવાયત ભાઈ ડાયલોગ નો.
સળગતા દેહને જોઈ આગમાં કોઈ કૂદી પડતા નથી. અરે આગને તો હું કોઈ રાખને અડતા નથી સાહેબ.
વાહ
હાચી વાત છે.
વાહ ભાઈ વાહ, દિલ જીતી લે વાત કરે છો ભાઈ.
આ આ કોના શબ્દો હતા બધા?
આપણા જ છે.
અરવિંદ મકવાણાના.
અરવિંદભાઈ મકવાણા.
અને આ બધું આપણે અત્યારે ભર્યું ભર્યું લાગે છે.
અરવિંદભાઈ મકવાણા. એટલે આ બધી જ્ઞાનની ઉષ્ટી પુષ્ટિ તમારા ક્યાંથી થઈ?
આ ઉકાળો ક્યાંથી આવ્યો એમ કે?
લે ઉકાળો તો
ક્યાંથી ના આવ્યો? આવા તો તમે નતા.
ના ના શું ભાઈ,
અમને ભૂતકાળમાં યાદ છે કે તમે મૂવી જોવા જતા હતા, એટલે આવા તો તમે નહોતા.
ઈ તો ભાઈ ના ના, ઈ તો બધું જૂનું છે. પણ અત્યારે હું કે બોલે બીજો નહીં પરમેશ્વર પોતે અજ્ઞાનીને આંધળો અળગે જઈને,
હાય હાય હાય, વાતે વાતે જોયું.
વાતે વાતે દુહો
બાકી ઘટ ઘટમાં ઘનશ્યામ છે ભાઈ.
જોઈ લે.
તમે એક વખત જોવો, ભીતર તપાસો.
વાહ ભાઈ વાહ, એટલું બધું જ્ઞાન આવ્યું ક્યાં છે તારી પાસે?
એક વખત ધ્યાનમાં બેહો, સવારમાં વહેલા 4 વાગે જઈએ તો ખબર પડે.
ઓહો, કેટલી કલાક ધ્યાનમાં બેસ તું?
હું તો બહુ જાજુ.
4 વાગે, 5, 6, 7, 3 કલાક.
અને એકલા બેહે ને એને સંસારના સપના ન આવે છે.
વાહ,
એ તો શેના આવે? એકલા બે એને સપના શેના આવે? એટલે ઈ કહી દે હાલ, હરીફભાઈ શેના સપના આવે? એકલા હોવી ત્યારે, જો ભાઈ બધા બેઠા હોવી ને ત્યારે નો આવે સપના. એ બધા એ વાત હું માનું કે આ અત્યારે સર્કલમાં આપણે બેઠા
હા
એકલા બેઠા હોય ત્યારે શેના આવી એક વાત કહી દો, જાઓ હારે તમારા મોઢે કહી દો.
છીએ. હા, અત્યારે આ બધા બેઠા છે ને બધા, એટલે તને એવું કાંઈ વિચાર ખોટો નહીં આવે કે લગ્ન કરવા છે કે આ બાયડી છોકરા, કોઈ પ્રકારનો વિચાર નહીં આવે. અહીંથી તું નોખો પીડ્યો એકલો ઘરે ગયો એટલે તારું મગજ ત્યાં જાય.
તો સાચી જ વાત છે ને.
એટલે હવે કહી દે હાલ, ક્યાં એકલા
ના ભાઈ ના,
લે લે કહી દે, કહી દે.
આપણે આ લાવ્યા છીએ હાસુ.
તમારી
આપો આપો બધાને.
બધાય માણસનો બીજો ચહેરો હોય.
હા, હાથીના દાંત દેખાડવાના જુદા હોય, ચાવવાના જુદા હોય.
તા અચ્છા, તો ઈ બાને તમે બધા માટે ઠીક છે મંગાવ્યો છે,
બધા માટે પીવો, મોજ કરો.
બરોબર છે. ભાવેશભાઈ સાયામાં આજ આપણે બેઠા છીએ અહીંયા અને શું કહેવાય, મદ્યપાન તો ન કહેવાય, આ તો કંઈક સારું ખાવાનું છે, શરીરને ફાયદાકારક છે, એટલે કહું મદ્યપાન તો ન કહેવાય. અને શું કહેવાય સંત, શું કહેવાય આને?
મધુર પાન.
મધુરપાન. જોયું, સંત પાસે શબ્દો હોય
એ વાત છે.
એટલે
હજી એવી તો મજા આવો.
એટલે હું જે પ્રેમ પ્રેમ બધા કહે ને, ખરેખર પ્રેમ વસ્તુ છે એ દુનિયાને જીતી લે એમ છે કે પોથી પટપટ જગમુવા પંડિત ભયા ન કોઈ, પણ ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. એટલે હવે કોઈથી પ્રેમથી રહેવાનું, એને એ કર્મ સારું છે પાછું પ્રેમથી રહેવું નહીં. અને
સામે વાળા નાગાઈ કરે તો
તોય આપણે સારા કર્મ કરવાનું, કારણ કે કર્મનું ફળ બધાને ભોગવવું પડે.
તોય પ્રેમ કરો
નકર જે વ્યક્તિ ખાલી ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉસકી શકતો હતો, એ વ્યક્તિ હું એને જન્મ જેલમાં જ લેવો પડે.
ને મહાભારત કરવાની જરૂર ન પડે.
એ હારી એને હારા ગમે રાજ્યમાં જન્મ લેવો ન મળી રહે.
જ્ઞાની તો તું હો થોડો ઘણો ભલા મને, મેં કીધું તું નહીં હો.
શીખ્યો ને હું આવી.
જ્ઞાન માણસોમાં ભર્યું છે બધા પાસે,
હમ
જ્યારે ઉકળાવ શું કહેવાય,
પણ એ ક્યારે બારું આવે ને એનું નક્કી નથી.
હમ નક્કી નથી, પણ ભગવાને આપણને મોકલે છે એટલે સારું એક જીવન જીવી જવાનું. આપણે એક નાટકમાં જ છીએ ત્યારે, એમ જ રાખવાનું, સપનામાં છીએ કે પ્રાણિયા ભજી લેને સંસાર, આ સપનું છે એક સંસાર. મોંઘો મનુષ્ય દેહ તને મળો મનુષ્ય અવતાર માંડ કરીને, તે ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, પછી ખાસો જમનો માર પેટ ભરીને.
જો તો આજ આંતરપ્રાસ ભાઈબંધ અંદરથી ફૂલ તૂટી ગયો હે,
આંતરપ્રાસ સારો આપો તમે.
ફૂલ તૂટી ગયો નથી, એને શું કહેવાય, ખીલી ગયો છે.
ખીલી નથી ગયો ભાઈ, તૂટી ગયેલો માણસ જ આવું બોલીએ કે હું કેવું અરવિંદ તારું
તૂટી ગયા હોય ને આવા શબ્દ ન હોય ને.
સાચું છે. અને મન મોતીને કાચ એક વખત તૂટ્યા પછી તૂટ્યા પછી એને ગમે એટલા હાંધો તો એને તિરાડીઓ દેખાય દે કે આ અત્યારે
હલો,
દેખાય જ તે
એવું થઈ ગયું.
આવું તું બેઠો
તિરાડ્યું એવું હે આ બધું. બાકી જ્યાં સુધી માણસ ખીલેલો હોય ને ત્યાં તાર જેવો દેખાતો હોય,
આવું છું, હમણાં 10 મિનિટમાં નીકળું.
ત્યાં સુધી એને કાંઈ મતલબ જ ન હોય. એની બાજુમાં ફોન પડ્યો હોય ને એને ફોન જ હાથમાં પકડાય,
ફોન કરું.
રાવણ
એને રાહ હોય કોકના મેસેજની. હું કેવું
એમાં છે. અને અમુક અમુક માણસો કે ઓલા રાવણને એમ કે એ રાક્ષસ હતો, રાક્ષસ રાક્ષસ નહોતો ભાઈ, પોતે બ્રાહ્મણ હતો.
રાક્ષસ નતો, બ્રાહ્મણ હતો,
હલો
એની ખાલી વૃત્તિ રાક્ષસ જેવી થયેલી, એની વૃત્તિ રાક્ષસ.
સૌથી મોટો બ્રાહ્મણ હતો ભાઈ.
નકર એને જે શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે જે શિવ સ્તોત્ર એને લખ્યું, હવે એ બોલવાની અંદર તો ઘણા ઘણાને જીભ દાંતમાં હલવાઈ જાય, બોલી નો એક એ હલવાઈ જાય.
નથી બોલીને દેખતા માણસ. હા,
કારણ કે એના શબ્દો તમે જોવો, એના સાંભળો શબ્દો એક વખત શિવ તાંડવ કે જટાટવી ગલત જલ પ્રવાહી પાવી તસ્તલે ગલવે લંબે લંબે તામ ભુજંગ તુંગ માલિકમ ડમટ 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 ડમર નિનાડ ડમરવયમ
લાય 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 અડધો આપો.
યાર,
ચકાર ચંડ તાંડવમ તનો તનો શિવ જટા કટા હસમ ભ્રમમ પ્રમન્ય લિંપ નિર્જરી વિલોલ વિચ્ચ વલ્લરી વિરાજમાન મૂર્ધની દગદ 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 જલલ રટ્ટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ ધરા ધરેન્દ્ર નંદની વિલાસ બંધુ બંધુરસ બુદગ દિગંત સંતતિ પ્રમોદમાન માનસે ધરા ધરેન્દ્ર નંદિની પ્રમોદમાન માનસે.
શેખરે રતિ પ્રતિક્ષણમ મમ.
આવા તને શબ્દો. અરે નવે નવ ગ્રહ એના ઢોલિયા હેરે બાંધ્યા તેને.
જો તો
આવો રાવણ હતો. આપણે જેમ કે શનિ નડન મંગળ નડન.
હવે જેને ભલામણ હિમાલયને હલાઈ નાખ્યો હોય એની ભક્તિમાં કાંઈક તો હશે ને.
હમ હમ
હિમાલય થોડો હલે કોઈ નહીં, તાકાત છે કોઈની.
ન લે. પણ અત્યારના સમયે હવે કળિયુગમાં જીવી છે એટલે આપણે એક કોયલું યાદ રાખવાનું કે રામ રાખે એમ રહીએ દુનિયામાં, કોઈને કાંઈ ન કહીએ દુનિયામાં, રામ રાખે એમ રહીએ. રામ રાખે એમ રહેવાનું.
સુખ દુઃખ તો જીવનના પગથિયા, ક્યારેક ચડવાના ક્યારેક ઉતરવાના, તો હાલે રાખવાનું, ભગવાનને ભરપૂર રાખવાનું,
ભગવાનને ભજતું જવાનું. કારણ કે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે, એજી કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. મોજ મારે મોજ મારેવું અને મોજ મારે.
મોજમાં રહેવું, મોજમાં રહી ગયા ભાઈબંધ તું, બરોબર? ખાવ પીવાનું મોજ કરો, બીજું દુનિયામાં કાંઈ હારે આવવાનું છે નહીં. બાકી જોઈ લે, મેં તને શું કીધું તું, જે મારા તૂટી ગયેલો હોય ને એ તો આવું કહીએ કે બાકી જે ન તૂટ્યો હોય ને આ જોઈ લે.
હા, સાચી વાત છે.
ફોન લઈને આગો આગો જ ભાગતો, એ ફોન લઈને આગો આગો જ ભાગે. બાકી આ તૂટેલા જો એક, આ બે, મને તો અનુભવ નથી કાંઈ,
વાહ દીકરા વાહ.
કોઈ વાતનો આપણને અનુભવ નથી આવો કાંઈ. એટલે આપણે સાંભળવી શ્રોતાગણ બનીને.
આંકર નહીં થોડોક સ્ટેજ ઉપર એટલે મજા આવે વધારે.
સ્ટેજ લેવું પડશે, બસ સ્ટેજ જ છે,
ના ભાઈ, આપણે સ્ટેજ જ છે.
આ સ્ટેજ છે જો.
સ્ટેજ જ છે,
હમ જહાં ખડે હોતે હૈ લાઈન વહીં સે શરૂ હોતી હૈ.
લાઈન હોય છે. પણ એમાં થાય એવું, આપણે જેવું ભરીને વાયન કોઈ હોતું નથી
શરૂ આગળથી લાઈન થાય, પાછળ નહીં.
સર. આપણે ઊંધા ભરીને ઊભા હોવી, એટલે
ના ના, મને તો મારો ઈશ્વર સાથ આપે જ છે.
એને આપણે ઊંધા ભરીને ઊભા, આપણે એને લાઈન આ શરૂ થાય, પણ લાઈન એકચ્યુઅલીમાં પાછળ જ હોય છે.
ઈવડે મને સિંગણપોર બોલાવતો હતો, મેં ના બોલાયો, આવ્યો અહીંયા. હમ જહાં બેઠતે હૈ વહીં અદાલત શરૂ હો જાતી.
ઓ my God,
વાત તો હાચી.
તો ઈશ્વર મારા સપોર્ટમાં છે બહુ, કારણ કે બહુ નજીક છે.
વાત તો સાચી.
એ તો જે ધ્યાનમાં બેસે ખબર પડી જાય ઈશ્વર ક્યાં છે, કારણ કે એ ભીતરમાં છે. સવા ભગત જે થઈ ગયા ને પીપળીમાં, એ સંત સવા ભગતે એના ભજનમાં લખેલું છે, આદમ તો અંતરમાં છે, ભજન કરો તો ભેટે, દિલ દરિયામાં દ્યો ને ડૂબકી, સીધને ફરોશો શેટે.
પતી ગયું આમ બધું.
શેટે નથી ક્યાંય, અંદર જ છે ભગવાન.
હવે માસ્ટરને રજા દઈશું, રજા દઈ દેવી, વિરામ તો દ્યો.
હરીશભાઈ વિરામ આપશું એવું નથી, એમને આપણે હારે લેતા જઈએ એવું હોય તો, પણ એમ કે હરીફભાઈનું કામ પતી ગયું હોય.
ના, મારે પેલું નીલગામ મેલ પહોંચ્યો કે નહીં?
હા તો આપણે હવે નીકળો, હાલો, મારે બહુ મોડું થઈ ગયું છે.
મેલ પૂછી લો.
લે.
વ્યસ્ત આવે છે,
હાલે જો 11 વાગી ગયા.
વ્યસ્ત આવે છે બહુ.
કોમ્પ્યુટરનું નેટ ચાલતું નથી આમ.
લટકાય. દરરોજ સવારે એવા વિચાર, દરરોજ સાંજે એવા વિચાર આવે.
હમ હમ હમ.
રાતે એકલો આમ પંખો જોતો હોય ને પછી મોટિવેટ કરું મને મારે કે મરદ માળા હોય ને એ મૂંઝાય નહીં ને પંખે ન લટકાય.
ટીંગે જઈશ તો પંખો પડશે નહીં ને મધ્ય એવું મોટું.
આ પંખો તારો વજન નહીં ખીમી શકે.
પછી ઓલો ડાયલોગ છે આપણો, બધા સાહિત્ય કલાકાર બોલે, ખદડ હોય ખમે નહીં ઘા જીવનના ઘેરા, જોખમ હોય જાજેરા તો ભલકારા દી ભાઈડા. પછી પોતાને ને પોતાને કહેવું પડે.
સાચી વાત છે. પણ આ પંખો મજબૂત નથી.
હા, પંખો મજબૂત નહીં ત્યાં મારે જો કે એને દોડાય નથી લાગતો કેમ.
એટલે આમ હું તારે જીવનમાં એવું બન્યું છે કે તું આવો ભક્ત બની ગયો?
અરે એનો એક નવો બ્લોગ બનાવવો પડશે, એ બહુ લાંબી કહાની છે. એનો આખો બ્લોગ બને, દોઢ બને, હું તેમ કહું છું, દોઢ બ્લોગ બને એનો.
પેલો મેલ કર્યો મેં.
ચાલો હવે રજા લઈએ.